કાણા પાડે ત્યાંથી થઈને આઈને એવી રીતે કાણા પાડીને પછી લોટ ભરાય ને.
જોઈ દો મિત્રો, આ રીતે કાણા પાડે છે બોટલોમાં. તમારે કાણા પાડવા હોય તો આ રીતની બોટલમાં કાણા પાડી દેવાના બધી બોટલોમાં. પહેલાં આવી રીતે બધી બોટલોમાં ફરતા ફરતા કાણા પાડી દેવાના, એક ખીલી લઈ ગરમ કરીને. ત્યાર પછી આ રીતે બોટલો ભરવાનું ચાલુ કરી દેવાનું. આ લોટમાં ગોળ, ઘી જે તમારે નાખવું હોય તે બધું નાખી અને આ રીતે બોટલ ભરવાનું ચાલુ કરી દેવાનું. જો આ બોટલો આપણે ભરવાનું ચાલુ થઈ ગયું છે, આ કાણાના નિશાન છે. આ રીતે બધી બોટલો ભરી દેવાની પછી. હાલો મિત્રો, હવે આપણે આ કીડિયારું પૂરવાનું ચાલુ થઈ ગયું છે. આ બધી નાની નાની બોટલો ભરવાનું ચાલુ થઈ ગયું છે, કાણા પાડેલી બધી બોટલો, અને આ લોટ બોટ ભરવા મળ્યા છે. આ રીતે બધી બોટલો ભરવા મળવાની, ભરીને દબાવીને પેક કરીને ઢાંકણું બંધ કરી દેવાનું. અને પછી જ્યાં કીડિયારું હોય ત્યાં જંગલ વિસ્તારમાં અથવા ક્યાંય સિટીમાં હોય તો ઝાડવા રોપાણા હોય ત્યાં પાંજરાની અંદર મૂકી દેવું, જેથી કરી કોઈ કૂતરા બૂતરા એનું નુકસાન ન થાય. હવે આપણે આ બોટલ ઉપર આવી ગયું છે, બધી કીડિયારું પૂરવા માટે તૈયાર થઈ ગઈ છે બધી. એટલે હવે આપણે આ બોટલો લઈ અને કીડિયારું પૂરવા માટે જવાનું છે. હવે આપણે આ કીડિયારુની બોટલો બધી તૈયાર થઈ ગઈ છે અને આવી રીતે બધા ઝાડવાના થળીએ એક એક મૂકવાની છે. બધું તૈયાર થઈ ગયેલું છે. આ રીતે બધી બોટલો તૈયાર થયેલી બધી બોટલો મૂકતી જવાની છે. એક ઝાડવે એક બે ઝાડવા નીચે એક જગ્યાએ મૂકતી જવાની છે મિત્રો. ગાયકી આમાં બધાને આ રીતે બોટલ બધી મૂકી કીડિયારું બધા ઝાડવા નીચે એક એક મૂકતી જવાની છે. આ રીતે બધી એક બોટલ મૂકી દેવાની છે બધા ઝાડવા નીચે એક એક, એટલે કીડીઓ ખાઈ જાય. આમાં કાણા પાડેલા તૈયાર જ છે, લોટ ભરેલી. આ રીતે કાણા પાડેલા છે બધામાં અને આ રીતે બધી બોટલો એક એક ઝાડવાના થળિયા નીચે મૂકી દેવાની છે, એટલે બધું તૈયાર.